જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું આપ સાથે મૈસૂબ મૈસૂર પાક કેવી રીતે સિદ્ધ કરાય એ શેર કરવા જઈ રહી છું. મેં એની સામગ્રી પહેલાં શેર કરી છે, પણ આજ ફરીથી આ વૈષ્ણવની ડિમાન્ડ હતી કે મૈસૂબની સામગ્રી શેર કરું, તો ફરીથી એના માટે હું આ સામગ્રી શેર કરી રહી છું. તો વૈષ્ણવ, જેના માટે આપને માપ છે એને પ્રોપર ફોલો કરવું પડશે. તો અહીં જો કપનો માપ આવી રીતે મેઝરિંગ કપ માર્કેટમાં અવેલેબલ મળે છે, આપને ઓનલાઈન બી મળી જશે. તો આ કપના માપથી એક કપ એટલે બે કપ અહીંયા ઘી લીધું છે અને આ જ એ સેમ કપના માપથી આપણે બે કપ બેસન લઈ લેવાનું છે. બેસન આપ કોઈ બી બ્રાન્ડનું લઈ શકો છો, ચણાની દાળ પીસેલી નહીં, બેસન લેવાનું છે. અને એ જ કપના માપથી સેમ બેસનમાં જ, અલગ અલગ નહીં, બેસનમાં જ આપણે બે કપ બૂરું કરવાનું છે. બૂરું એટલે પીસેલી સાકર. સાકર આપણે ઘરે પીસી હોય તો એને સરખું ચાળી લેવાનું કે એમાં દાણા ન રહે એવી રીતે આપણે બે કપ અહીં બૂરું લઈ લેવાનું છે, એ પણ બેસનમાં જ પધરાવી દેવાનું છે. વૈષ્ણવ, વીડિયો થોડોક લાંબો જશે કારણ કે મૈસૂબ છે તો એ આપને પ્રોપર જોવું પડશે એના માટે. તો અહીં બે કપ બૂરું લઈએ અને બૂરુને બી બેસનમાં જ પધરાવી દઈએ. તો વૈષ્ણવ, મૈસૂબનું તો કેવું છે કે જો પા સરખું ઉતરી ગયું તો ઉતરી ગયું, બાકી નથી ઉતરતું. પણ જો આપ આવી રીતે મૈસૂબ કરશો તો સો ટકા આપનું મૈસૂબ ખૂબ જ સુંદર સિદ્ધ થશે. હવે શું કર્યું, ઘી છે ને, સોરી, અહીંયા છે ને સાકરનું પાપ બતાવી દઉં. હવે બે કપ આમાં બૂરું લીધું તો બે કપ હવે અહીં એટલે ખાંડ આપણે અહીં જે સાકરનું પ્રમાણ છે ડબલ લેવાનું હશે. તો બે કપ અહીં સેમ કપના માપથી બે કપ અહીં સાકર લીધી. હવે સાકર ડૂબે એટલું એમાં આપણે જલ કરી દેવાનું છે અને આપણે ચાસણી કરવા મૂકી દેવાની છે. ચાસણી આપણે આની એક તારની કરવાની છે, એક તારની ચાસણી કરવાની છે એટલે ખાંડ ઓગળી જાય એટલી. તો તો હવે શું કરીએ, આ ઘી છે, ઘી શું કરવાનું, ઓગાળી લેવાનું. ઓગાળી લેવાનું એટલે ગરમ નહીં કરવાનું. જો સપોઝ ઘી ગરમ થઈ ગયું હોય તો એને પાછું ઠંડુ કરી લેવાનું, કારણ કે આમાં સાકર ઉમેરી છે ને આપણે, તો એ છે ને ઓગળવા માંડશે, તો આપણે એવું નથી કરવાનું. તો આપણે ઘી છે ને ઓગાળેલું ઘી જે છે, આપણે જે બે કપ ઘી લીધું પહેલાં એને ઓગાળી લેવાનું, ઠંડુ કરી લેવાનું અને પછી એનું ખીરું બનાવવાનું છે. સાકર અને બેસનનું ખીરું બનાવવાનું છે. આપણે ભજીયાનું ખીરું કરીએ ને એવી રીતે જ એનું ખીરું કરી લેવાનું છે. જલથી નહીં, ઘીથી એનું ખીરું બનાવવાનું છે. તો જો આપને કહું તો એક કપ આમાં ઘી જોઈ જશે, એક કપ ઘી ખીરું બનાવવામાં જોઈ જશે. તો આને આને છે ને સરખું આવી રીતે આપણે મિક્સ કરી લઈએ, એનું સરખું ખીરું બનાવી લઈએ. તો વૈષ્ણવ, મૈસૂબમાં બહુ ધ્યાન રાખવું પડે છે કે મૈસૂબ ઘણીવાર છે ને આપણે સિદ્ધ કરીએ પણ નથી થતું. તો આવી રીતે શું કરીએ, સરખું એને મિક્સ કરી લઈએ, તેમાં જે ગાંઠા પડી ગયા હોય એ લમ્સ એના નીકળી જાય. હવે આ થઈ ગયું છે. હવે શું કરીએ, તો એક કપ ઘી એમાં ઉમેર્યું. હવે બીજું કેટલું ઘી જોશે હું આપને ફરીથી કહીશ. અહીંયા આપણે ચાસણી કરવા મૂકી દીધું છે. હવે જો આપણે બે કપનું માપ લીધું, જો બને ને વૈષ્ણવ તો મૈસૂબ કરીએ ત્યારે મોટું વાસણ લેવાનું, બકડિયું છે ને લોહિયું થોડુંક મોટું લેવાનું. તો અહીં આપ જોઈ શકો છો કે આપણે જોઈ લઈએ કે અહીં ચાસણી થઈ ગઈ છે કે નહીં, કારણ કે એટલે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને કરવાનું છે ને એક તારની ચાસણી કરવાની છે. જો ચાસણી કઠણ થઈ જશે તો મૈસૂબ કઠણ થવા માંડશે.
તો આપણે અહીં જોઈ લઈએ. તો વૈષ્ણવ, મેં આપ સાથે ઘણા બધા મૈસૂબની સામગ્રી શેર કરી છે. ટોપરાનું મૈસૂબ, સિંગનો મૈસૂબ અને મેંદાનો મૈસૂબ. તો આ બેસનનું મૈસૂબ બી શેર કર્યું છે, પણ ફરીથી શેર કરી રહી છું, કારણ કે ઘણા વૈષ્ણવની એવી ડિમાન્ડ હતી કે મૈસૂબ શેર કરું. તો અહીં એક તારની ચાસણી થઈ ગઈ છે. ગેસને ધીમું કરી દેવાનું અને જે આપણે બેસનનું ખીરું તૈયાર કર્યું છે એ ખીરું આપણે ચાસણીમાં પધરાવી દેવાનું છે. તો જો વૈષ્ણવ, હજુ એક કહીશ કે જ્યારે આપ મૈસૂબ સિદ્ધ કરતા હોય ત્યારે બને તો બે જણા સાથે રહેજો, કારણ કે એકલા હાથે ઘણીવાર કેવું થાય, એક જણા જો ઘી પધરાવતા જાય ને તો વધારે સારું પડે. તો હવે શું કરવાનું છે, ગેસને ધીમું રાખવાનું છે. જો વૈષ્ણવ, મૈસૂબ સિદ્ધ કરીએ ત્યારે વાર બી લાગે છે. મેં અહીં વિડીયો થોડા ઘણા કટ કર્યા છે, પણ બને ત્યાં સુધી આપને પ્રોપર બતાવી શકું એ હું પૂરી કોશિશ કરીશ. તો ગેસને ધીમું રાખવાનું, કારણ કે નીચેથી દાઝવા મળશે. તો એક બાજુ ઘી ગરમ મૂકી દેવાનું છે. જો અહીંયા બબલ્સ આવવાના શરૂ થઈ ગયા. હવે શું કરવાનું છે, આપણે હવે આમાં ગરમ ઘી રેડતા જવાનું છે. બીજી બાજુ તપેલીમાં ઘી મૂકી દેવાનું ગરમ અને ઉપરથી ચમચો લઈને ચમચાથી આમાં થોડું થોડું અડધો અડધો ચમચો ઘી પધરાવતા જવાનું છે. અને હા, સતત એને હલાવતા રહેવું પડશે, કારણ કે અને એક જ વેમાં ચલાવવાનું છે એ બી ધ્યાન રાખવાનું છે. મૈસૂબને આમથી એમ નહીં ચલાવવાનું, જે બાજુ આપ ચલાવતા હોય લેફ્ટ તો લેફ્ટ, રાઈટ તો રાઈટ, એવી રીતે જ એક જ વેમાં આપણે એને ચલાવવાનું રહેશે. અને થોડુંક આમાં પેશન્સ રાખવું પડશે. જો મૈસૂબનું એકદમ પરફેક્ટ રિઝલ્ટ જોતું હોય તો થોડુંક પેશન્સ રાખવાનું. ઉપરથી આપણે ગરમ ઘી રેડતા જઈએ. તો અહીંયા આપ જો તો ધીરે ધીરે આમાં બબલ્સ આવવાને શરૂ થઈ ગયા છે. તો વૈષ્ણવ, અગર ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વૈષ્ણવ, વિડીયો ગમે તો આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરશો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને મૈસૂર પાકની સામગ્રીનો વિડીયો કેવો લાગ્યો છે. તો આપ અહીં જોઈ શકો છો, ઘટ્ટ થવા માંડ્યું છે મિશ્રણ, લોયું છોડવા માંડ્યું છે. હવે વધારે કાળજીપૂર્વક આપણે સતત એને ચલાવતા રહેવાનું છે અને ઘી એમાં ફટાફટ ઘી રેડતું જવાનું છે. આપણે અહીં જોઈ શકો છો આપ. તો વૈષ્ણવ, આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપ અહીં જોઈ શકો છો, હવે લોયું છોડવા માંડ્યું છે, ઓલમોસ્ટ છોડી દીધું છે, એટલે હવે આમાં ખાસી વાર નહીં લાગે. એમાં મૈસૂબ સિદ્ધ થઈ ગયું કેવી રીતે ખબર પડશે કે એમાં છે ને લોહીયું છોડી દેશે અને આ જે મિશ્રણ છે ને એકદમ ઉભરાઈને ઉપર આવી જશે.
એટલે આપણને ખબર પડી જશે. તો આપણે જે જે વાસણમાં આપણે એને ઠારવું હોય ને, ચોકીમાં છે, થાળીમાં છે, જેમાં બી આપણે ઠારવું હોય એ તૈયાર રાખવાના વાસણ, કારણ કે જેવી જેમાં ફૂલશે એ એટલે આપણે એને તરત ઠારી દેવું પડશે, નહીં તો એ લોયામાં લોયામાં જ બેસી જશે. તો ગેસની ફ્લેમને ધીમું જ રાખવાનું, એ ધ્યાન રાખવાનું છે. એટલે મૈસૂબ સિદ્ધ કરતાં વાર લાગે છે, કારણ કે ગેસ ધીમું રાખીએ છીએ ને આપણે, એટલે વાર લાગે છે આમાં. કારણ કે જો ગેસને હાઈ ફ્લેમ પર કરશું તો નીચેથી દાઝવા માંડશે અને લોટ કાચો રહેશે. તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં જો એનો રંગ બદલાયો છે, આપ જોઈ શકો છો. ફરીથી અહીં ઉપર ઘી પધરાવશું આપણે. તો અહીં આપ જોઈ શકો છો કે આ ફૂલી ગયું છે લોટ, એટલે આખું જો આપ જોઈ શકો ઉપર આવી ગયું છે, એટલે મૈસૂબ આ સિદ્ધ થઈ ગયું છે. હવે આપણે એને એક ટ્રેમાં ઠારી દઈએ. મેં એક ચોકી લીધી છે, એમાં જ આપણે ઠારી દઈએ. આપ થાળીમાં ઠારવું હોય તો એમાં ઠારી શકો છો, પણ આવી હાઇટવાળા વાસણ હોય એમાં ઠારીએ તો વધારે સારું. તો આપણે જો કોઈ સુંદર જારી પડી છે, એટલે જેમ જારી આવી રીતે પડે એટલે ફટાફટ ઠારી દેવાનું, નહીં તો પાછી જે જારી પડી છે બધી બેસી જશે. તો આપણે જોઈ શકો છો. તો એને શું કરીએ, બહુ નહીં હલાવવાનું નહીં, એ બી ધ્યાન રાખવાનું, ખાલી હળવા હાથે આવી રીતે જે વાસણ લીધું એમાં સરખી રીતે ફેલાવી દઈએ. તો આપણે જોઈ શકો છો ખૂબ સુંદર મૈસૂબ સિદ્ધ થઈ ગયું છે અહીંયા. હવે આ થોડુંક ઠંડુ થાય, એટલે આખું ઠંડુ નહીં, એટલે થોડુંક આમ ઠંડુ થઈ જાય પાંચ દસ મિનિટ પછી, એટલે પછી આપણે એને ટૂંક કરી લઈએ, કારણ કે સાવ ઠંડુ થઈ જશે તો પછી ટૂંક સરખું નહીં પડે. તો એનો રંગ બી આપ જોઈ શકો છો કેટલો સુંદર આવ્યો છે. તો મૈસૂબ થોડું ઠંડુ થઈ ગયું છે. તો આપ અહીં જોઈ શકો તો આમાં જે ચાકુ મેં અંદર કર્યું તો એકદમ સરળતાથી અંદર વયું ગયું છે, કઠણ જરા બી નથી લાગી રહ્યું ને આપ જોઈ શકો છો કેટલું સ્મૂધ, કેટલું આમ પોચું લાગી રહ્યું છે. તો આ ટૂંક કરી લઈએ. આપ નાની મોટી સાઇઝ કરી શકો છો કરી શકો છો આપ જેવું કરવા ઈચ્છતા હોય. હું એ મીડિયમ સાઇઝનું કરી રહી છું. આ ટૂંક કરી લઈએ, પ્રોપર ઠંડુ થઈ જાય પછી આપણે એને બહાર કાઢીએ. તો હવે શું કરીએ, આ ચક્કુની મદદથી સાઈડ એની કાઢી લઈએ પહેલાં, કારણ કે મેં પહેલાં બટર પેપર લગાડેલું છે તો શું છે સરળતાથી નીકળી જશે, પણ એની કોર પહેલાં કાઢી લઈએ તો શું છે આસાનીથી નીકળી જાય. હવે મેં શું કર્યું, અહીં નીચે એક બટર પેપર રાખ્યું છે. બટર પેપર રાખ્યું પછી શું કરીએ, જે ટ્રેમાં જે મૈસૂબ ઠારેલો છે એને આ બટર પેપર ઉપર લઈ લઈએ, કારણ કે આપણે કેવું છે કે ક્યારેક આમ સરળતાથી ન નીકળે, પણ આવી રીતે નીચે ફ્લેટ હોય આખું લઈએ તો બટર પેપર જ આવી રીતે ઉપાડીએ એટલે આખું આ નીકળી જાય. તો આપણે સીધું આ નીચે બટર પેપર પર લઈ લઈએ. તો આપ અહીં જોઈ શકો છો કેટલું સુંદર મૈસૂબ સિદ્ધ થઈને તૈયાર થઈ ગયું છે. એને મેં આખી રાત ઠંડુ કર્યું છે, એકદમ પ્રોપર ઠંડુ થઈ જાય પછી જ એને ડીમોલ્ડ કરવાના, પછી જ એને ટ્રેમાંથી બહાર કાઢવાનું વૈષ્ણવ. તો હવે આપણે જો ટૂંક કેટલા સુંદર પડ્યા છે અને એનો રંગ બી આપને બતાવું, ખૂબ સુંદર રંગ એનો આવ્યો છે, આપ એનો રંગ બી જોઈ શકો છો. તો વિષ્ણુ હવે શું કરીએ, હવે એટલે આપણે એને પ્લેટમાં સાજી લઈએ. તો એની જારી બી આપ જોઈ શકો છો કેટલી સુંદર આમાં જારી પડી છે, કેટલો સુંદર એનો કલર આવ્યો છે વૈષ્ણવ.
તો વૈષ્ણવ, ફરીથી આપને કહું છું, અગર વીડિયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને આ વીડિયો કેવો લાગ્યો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો વૈષ્ણવ, આમાં ટોટલ ત્રણ કપ ઘીનો ઉપયોગ થયો છે. પહેલાં મેં બે કપ લીધેલું અને ફરીથી એક કપ મેં લીધું હતું, એટલે એમાં ટોટલ ત્રણ કપ ઘીનો ઉપયોગ કર્યો છે મેં. તો હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો વૈષ્ણવ, ફરીથી કહું, વીડિયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.